સાવલીમાં એસપીજી ગ્રુપની બેઠક યોજાઈ. સાવલી નગર પ્રવેશદ્વાર પાસે આવેલી સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ કરી સાવલી ડેસર તાલુકામાં સંગઠન મજબૂત બનાવવા બેઠકનું આયોજન કરાયું. ગુજરાતમાં એસપીજી ગ્રુપ દ્વારા મેરેજ એક્ટમાં સુધારો સહિતની ચાર માંગણી રાજ્ય સરકાર પાસે કરાઈ રહી છે અને તેમાં ગુજરાતના 80થી વધુ ધારાસભ્ય અને સમર્થન પણ આપ્યું છે. તે અનુસંધાને સાવલી નગર અને ડેસર સાવલી તાલુકામાં સંગઠન મજબૂત બને તેની જનજાગૃતિના આશ્રયથી એસપીજી ગ્રુપના મધ્ય ગુજરાત અધ્યક્ષ વિરાંગ પટેલ, જિલ્લા પ્રમુખ આશીષભાઈ પટેલ, સાવલી પ્રભારી સુરેશભાઈ પટેલ સહિત કાર્યકર્તાઓએ સાવલી નગર પ્રવેશદ્વાર પાસે આવેલ લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની વિશાળ પ્રતિમાને જય સરદારના નારા સાથે હાર પહેરાવીને પુષ્પાંજલિ કરી સાવલી પ્રેસ ક્લબના પ્રમુખ વિમલભાઈ પટેલના ગ્રાઉન્ડમાં એસપીના મધ્ય ગુજરાતના પ્રમુખ વિરાંગ પટેલની અધ્યક્ષતા અને આશીષ પટેલ જિલ્લા પ્રમુખ, સાવલી પ્રભારી સુરેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં બેઠક યોજી હતી, જેમાં આગંતુક મહેમાનોની સ્વાગત કરાયું હતું. જેમાં સાવલી નગરપાલિકાના પ્રમુખ હર્ષભાઈ પટેલ, હસુભાઈ પટેલ, નિખિલભાઈ પટેલ, વિજયભાઈ પટેલ, કચ્છી સમાજના મુન્નાભાઈ સહિત સાવલી ડેસર તાલુકાના એસપીજી કાર્યકરો અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા.
જય સરદાર, જય ઉમા ખોડલ. આજે સાવલી તાલુકાની અંદર એસપીજી અમારા જે કાર્યકરો છે એમની આજે મુલાકાત થઈ અને અમારી જે એસપીજીની લડત છે, જે મેરેજ એક્ટના સુધારા માટેની જે અમારી ચળવળ છે, એ ચળવળ આજે તમે જો ગુજરાતભરમાં ચાલી રહી છે. તો એના અનુસંધાનમાં લઈ આજે અમારી આ ટીમ સાવલી ખાતેની મુલાકાત લીધી છે. મારી સાથે અમારા બરોડા જિલ્લાના એસપીજી પ્રમુખ પણ આશીષભાઈ પટેલ પણ હાજર છે, સાવલીના પ્રભારી સુરેશભાઈ પટેલ પણ છે. એટલે ટૂંક સમયની અંદર અહીંયા એસપીજી સંગઠન પણ ખૂબ જ મજબૂત થશે એવી અમને આશા છે. અને અમારી જે ચાર મુદ્દાની લડત છે સરકાર સામે, ચોક્કસ અમને અહીંયાથી ન્યાય મળશે અને અમને સરસ ટેકો મળશે એવી અમે આશા રાખીએ છીએ. જય સરદાર, જય સરદાર.
આપનું નામ?
વિરાંગ પટેલ, એસપીજી મધ્ય ગુજરાત અધ્યક્ષ.